મારું નામ છે વિપુલ સોલંકી. મારું ગામ છે ભાવનગર બાજુમાં તળાજા ગામ. તળાજાથી પાંચ કિલોમીટર આગળ ગામ દકાના ગામ છે. દકાના મારું ગામ છે. મેં રહેવી છું સુરતમાં, કામ ધંધો કરવી છે. મને કોઈ સપોર્ટ કરતું નથી, તો તમારે મને સપોર્ટ કરવાનો છે. અને બીજી વાત એ છે, મારી પાસે નથી સારો ફોન નથી, એડિટિંગ આવડતું નથી, યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા આવડતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલમાં. તો આજે મારે બ્લોગ નથી, આ આ ખાલી વિડીયો છે. મારે તમને સો હાથ વાત કહ્યું નહીં કેવી છે કેવી છે, તો આ વિડીયોમાં તમે જોઈ લીજો. તો હું બધી તમને મારી માહિતી આપવાની છે. મારું નામ છે વિપુલ સોલંકી. મારું ગામ છે ભાવનગર બાજુમાં તળાજા ગામ. તળાજાથી પાંચ કિલોમીટર આગળ ગામ દકાના ગામ છે. દકાના મારું ગામ છે. મેં રહેવી છું સુરતમાં, કામ ધંધો કરવી છે. તો હું આજે આ વાડીમાં આવી ગયો છું. તમે આ બધું વાડીમાં જોઈ લેશો. એ કાંઈ નહીં, આ તો બધું બ્લોગમાં આવી જશે, પણ મારે આ બ્લોગ નથી, અમારો વિડીયો છે. ખાલી વિડીયોમાં તમને સ્વાદ વાત કેવી છે, તો તમે આ વિડીયો આખો વિડીયો જોઈશો તો તમને બધી માહિતી મળી જાય છે. મારે તમને સ્વાદ વાત કેવી ને આખો વિડીયો જોજો. આપણે મળી બીજા બીજા લોકેશન મળવી તો તમને આજ બધી મારી વાત કહેવાની છે. બીજા લોકેશન મળવી. જય માતાજી, જય માતાજી, જય મોગલમાં. તું આવી ગયો છો નવા લોકેશને, તો મારે તમને બે ચાર વાત કહેવાની છે. તો હું તમને કહી દઉં કે પહેલી વાત એ છે, મને કોઈ સપોર્ટ કરતું નથી, તો તમારે મને સપોર્ટ કરવાનો છે ને તો યુટ્યુબમાં વીડિયો નાખીશ, બ્લોગ બનાવવાનો છે મારે, તો તમારે મને સપોર્ટ કરવાનો છે, હું તમને સપોર્ટ કરીશ. તો પહેલી વાત એ હતી. અને બીજી વાત એ છે, મારી પાસે નથી સારો ફોન નથી, એડિટિંગ આવડતું નથી, યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા આવડતું, તો તમે મને સપોર્ટ કરજો તો હું એડિટિંગ બધું શીખી જવાનો છું. તમારે મને ખાલી સપોર્ટ કરવાનો છે. ને ત્રીજી વાત એ છે કે હું એટલી હિંમત રાખીશ કે હું યુટ્યુબમાં બ્લોગ બનાવી નાખીશ ને બસ તમારે મને સપોર્ટ કરવાનો છે. બસ એટલી વાત છે. જય માતાજી, જય મંગલ. અને હા, એક વાત ખાસ કહેવાની છે, મારું આ લોકેશન છે, મારું ગામ છે ભાવનગર તળાજા. મેં તમને કીધેલું છે, આગલા વિડીયોમાં તમે જોયેલું છે. તો મારે રહેવાનું છે સુરત. હું વ્લોગ બનાવવાનો છું, તો તમારે મને સપોર્ટ કરવાનો છે. આ ખાલી વ્લોગ નથી, આ ખાલી વિડીયો છે. મારે તમને માહિતી આપવાની છે. મારો વ્લોગ આવશે, પહેલો વ્લોગ આવશે, તમે જોઈ લીજો ને જેમ બને એમ સપોર્ટ કરજો. મને કોમેન્ટમાં લખી નાખજો. જય મોગલમાં.